માર્કેટથી પરત ફરી રહેલા મારવાડી સમાજના બે યુવાનોને પોલીસે ઢોરમાર મારી હોવાનો આક્ષેપ સાથે રોષ વ્યક્ત કરાયો હતો. યુવાનોને માર મારતા પોલીસ કર્મચારીનો વીડિયો બનાવતા યુવાનને પોલીસ મથકે લઈ જઈ ઢોરમાર મારતા ફ્રેક્ચર થવાનો આક્ષેપ કરાયો છે. કેટલાક લોકો તો એમ પણ વિચારતા થઈ ગયા છે કે શું આ ઘરનો ગુસ્સો છે? સુરતમાં રક્ષક જ કેટલીકવાર ભક્ષક બનતા હોવાના આક્ષેપો થાય છે. વારંવાર કેટલાક બે જવાબદાર અને પ્રજાના દુશ્મન પોલીસ કર્મચારીઓ પ્રજાને બે રેમીપૂર્વક માર મારતા પણ હોવાનો આક્ષેપો થયા છે. ત્યારે ફરી આવી જ એક ઘટના સામે આવી છે પુણા વિસ્તારની. પુણા વિસ્તારના પોલીસ કર્મચારી પર આક્ષેપો કરાયા છે. વાત એમ છે કે માર્કેટથી પરત ફરી રહેલા મારવાડી સમાજના બે યુવાનોને તુલસી રેસ્ટોરન્ટ પાસે સર્વિસ રોડ પરથી પસાર થતા હતા, ત્યારે પુણા પોલીસ મથકના પોલીસ કર્મચારીઓએ માર માર્યો હતો. યુવાનને દંડા વડે પોલીસે માર મારી રહી હોય, જેનો અન્ય યુવાને વીડિયો બનાવતા પોલીસે તેને પણ પકડી પહેલા રસ્તા પર અને ત્યારબાદ પોલીસ મથકે લઈ જઈ ઢોર માર માર્યો હતો, જેમાં યુવાને મલ્ટિપલ ફ્રેક્ચર થવાનું પણ આક્ષેપ કરવામાં આવ્યા છે.
मेरा नाम मनीष मनोज कुमार जाजू। मैं इक्कीस तारीख को मार्केट से आ रहा था तो इंटरसिटी की तरफ पुलिस वाली P V R P C R खड़ी थी गाड़ी है वो, तो वहाँ पे पुलिस वालों ने ज़बरदस्ती, मतलब हम लोगों ने पूछा कि सर यहाँ से जा सकते हैं, तो बोला कि नहीं जा सकते हो यहाँ से, कोई दिक्कत नहीं है आप लोगों को, जाइए बोले वो। तो हम लोग गाड़ी लेके वापस आए वो, तो गाड़ी लेके आए तो बोले कि यहाँ पे कैसे रोक लो गाड़ी है वो, वैसे डंडा आगे कर दिया हम लोगों की तरफ है वो, और बाद में ज़बरदस्ती मारने लगे है वो ऐसा। और बाद में मेरे को यहाँ पे हाथ से डंडे से मारा जोर जोर से है वो, पाँव में मारा, पीठ पे जोर जोर से डंडे से, घुटनों पे बिठा बिठा के मारा, रेलिंग के अंदर पीछे मोड़ के मारा एकदम है वो। और जब मैंने मेरा भाई बचाने के लिए आया तो उसको भी यहाँ पे पाँव के अंदर इतनी ज़ोर से मारी है वो, खाली पच्चीस सेंटीमीटर। आज वो अगर वो नहीं होता ना तो आज बचता नहीं वो एकदम है वो, बिल्कुल भी है वो। और एक भाई है वो हमारा वीडियो बना रहा था वहाँ पे, वो कोई पहचान वाला था हमारा है वो, देवेंद्र सिंह राजपुरोहित है वो, तो उसको देखा कि वो वीडियो बना रहा है तो उसका फ़ोन छीन लिया है वो, और उसको भी गाड़ी के अंदर वो गाड़ी के अंदर बिठा के और ज़ोर ज़ोर से मारने लगे, उसके बाल खींचे, उसके कान के पर्दे तक तक फाड़ दिए उन लोगों ने है वो। इतना ही है बस कि हमारा मारवाड़ी समाज है वो आज खतरे के अंदर है। हम लोगों को साफ साफ बोला कि तुम लोग मारवाड़ी हो, कुछ नहीं कर पाओगे है वो, ये बात बोली हम लोगों को।
અ, પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાહન ચેકિંગની ડ્રાઈવ હતી, તો વાહન ચેકિંગ ચાલતું હતું. પોલીસવાળા વાહન ચેકિંગ કરતા હતા. એ દરમિયાનમાં બે બાઇક ઉપર ચાર છોકરાઓ આવ્યા. એમાંથી પોલીસે એમને અ, વાહન ચેકિંગ માટે રોક્યા. એ વખતે આ છોકરાઓની એવી રજૂઆત છે કે અમને એ જગ્યા પર પણ માર્યા છે અને પોલીસ સ્ટેશન લાવીને પછી અમને માર્યા છે અને અમને ઈજા પહોંચાડી છે, તો અમારે પોલીસ વિરુદ્ધમાં ફરિયાદ આપવી છે. તો એ અનુસંધાને આજે પુણા પોલીસ સ્ટેશનમાં આઠ અ, પોલીસવાળા છે, એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તપાસ એની ચાલી રહી છે અને તપાસના અંતે જે પણ થશે એ પણ ફરિયાદ થઈ ગઈ છે અત્યારે.
હાલ તો વારંવાર કેટલાક બે જવાબદાર અને પ્રજા વિરોધી પોલીસ કર્મચારીઓ દ્વારા પ્રજા પર પોતાનો રોબ જમાવવા દંડાવળી કરાતી હોય ત્યારબાદ બે જવાબદાર અને બેદરકાર પોલીસ કર્મચારી સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તે માંગ કરવામાં આવી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.